हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
હલો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ. કેમ છે બધા? મજમાં ને? અત્યારમાં સવાર સવારમાં આપણે વાહિંદુ મળ્યા છે કરવા. સવારમાં તડકો બહુ છે અને અત્યારે આપણે જવાનું છે સોમૈયા મહાદેવ મંદિર. કોઈને બધા જાય છે અમારા ટ્રેક્ટર લઈને મોટા બાપાનું. તો ચાલો જઈએ આપણે. એ જો બધા હમો. કાંઈ નહીં મિત્રો, આપણે ફરી પાછા પહોંચ્યા છીએ સોમૈયા મહાદેવ મંદિર. તો આ રહ્યો આપણો ભાણિયો છે. કેમ છે ભાણિયો ભાઈ?
મજા આવે હો ભાઈ.
કાંઈ નહીં, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. મારા ફોઈન બધા આવ્યા છે મોટા બાપાના ટ્રેક્ટર લઈને. તો હાલો, હા જોઈ રહ્યું આપણે પાછું ચડવાનું છે.
નથી નાખવું.
આપણે વિડીયોમાં બિના રહ્યો જો, આપણે બહુ મસ્તી કરવાની છે, બહુ મજા આવશે. આપણે દર્શન કરાવશું. કેમ છે ફોઈ, ઊભું થવા હે?
હા હો ભાઈ, થવાનું માંડ માંડ ઊભું થવાનું.
એવું.
આ બબલા લઈ લેવા સુપર કે હાસી.
આ બબલા ને થેલી ને બધું બાટલો ને સોડા ને લેવા શું કર્યા છે કાંઈ આવે ત્યાં ઉપર નથી કાંઈ કર્યું. ઈ કોણ ભાત ઢવળીને જાય?
પાણી
આ પાણી લેવું જ નહીં. આ અંદર નાખીને આમાં કોણ લે મારે
હેન્સો.
જો.
ઓકી રહું આવી આવી.
અને મિત્રો, તો આપણે થોડા કેવા દાદરા છેડ્યા છીએ, જોઈ શકો છો મિત્રો, પાંચસો સાડે પાંચસો દાદરા છે.
લાવ સોડા બાટલા ને એવું લાવ.
હો દાદરા છેડા ત્યાં. તો કે આવો વ્યૂ આવે છે આપણે ઉપરથી. કઈ મિત્રો, તો એટલા દાદરા આપણે ચડી ગયા છીએ, જોઈ શકો. આવો કંઈક વ્યૂ આવે છે આપણે અહીંથી અત્યારે. તો ટેમ્પો કેવડો એવો લાગે. કાંઈ મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. હવે તો પગ બહુ દુખવા માંડ્યા છે, કારણ કે બહુ ઊંચું છે. તો ઘર બધા એવડે એવડા લાગે હાવ.
તમારો ઉતાર કોણ આવે તમે?
નહીં કરતા.
એ ભાઈ, મારે હાલ હોય આમ હલાઈ જાય આમ.
પછી હેઠે ઉતારવામાં ભારે પડે છે ઈ કોઈ ઉતાર.
મામા, જવાનું. હાલો.
એકચ્યુઅલી આપણે ઉપર જઈ રહ્યા છીએ હવે ધીમે ધીમે. ડુંગર બહુ ઊંચા છે દાદરા.
હા, એવું જ લાગે હાલા મચ્છર ને બધા રિક્સ લઈને નો.
એડવેન્ચર એક્ટિવિટી.
એકચ્યુઅલી પથ્થર ચડીએ છીએ.
જંગલમાં સર્વાઈવ.
હા, બહુ મોટા મોટા પથ્થર છે ઇધર, પેર દુખને લગતે હૈ.
બોલો.
હે ઓ હરી રામ.
સારી અંબે હારે આવી.
તો છે પડતી નહીં. ઉપર છે મામા, રજા લટકાવવાની. વિડીયો વિડીયો સમજો, બધું કેવડું કેવડું દેખાય.
ઓલો વિરાટ કોહલી સિક્સ મારે તો આ એક ખેતર નો હોટે.
જો મિત્રો, ઝાડવું કેવડું એવું લાગે છે.
ક્યાં છે છાપરી? ઈ છાપરી.
આપણે હાવ ઉપર આવી ગયા છીએ. બધું તો કેટલું ઝીણું ઝીણું લાગે.
કે ઉતરવાનું છે
ઓલા પણ તો ટ્રેક્ટરનું કામ ચાલે છે. કેમ કીધું અહીંયા
એ આઈડા આઈડા. હા,
ઓલા ગેમમાં ન હોય એવું લાગે.
હા, ક્રિકેટ નું મેદાન જ લાગે કે જોવાનું છે.
મકાન કેવડું એવું છે જુઓ.
જો
એ આ પાણો ખાલી અડેલો છે આમનો.
પકડતા મતલબ આની પાણા નીચે કઈ નથી.
છે, એક પાણો છે. અહીં આવીને જોઈ લે એટલે ખબર પડશે.
પણ આધાર નથી મતલબમાં એમ એમ એની માથે ચડવું હોય ને તો પડે.
કઈ ખબરે નહીં, બીજું બધું ચાલે.
અમે હજી ચડીને જ આવ્યા.
અહીંયા
હા.
જાને યાર, નહીં નહીં, ઉભો રહો, તાર ફોટો પાડું હરખોથી.
ક્યાં સુવા લે,
મસ્ત આવશે રે સ્મિત.
ઉભી રહે, હું જા.
હું જોઈ તું કેમ પડ ને ઓય ને જાવ.
એ ભાઈ.
નહીં મિત્રો, તો આપણે આવી ગયા છીએ નીચે અને મસ્ત એનો કાંટો વાગી ગયો થાંગલીમાં. તો બધા હેલા આવે છે. તો ઓન સ્મિત હેઠા ઉતરી ગયા. હવે આપણે જઈએ ઘરે, કારણ કે બાર વાગવા આવી ગયા છે. તો કાંઈ નહીં, ચાલો એકચ્યુઅલી સીધા ઘરે જ મળીએ આપણે.
વીડિયો તો.
મમ્મી ક્યાં છે? માથે હમું કરીને. હા, આવું કે.
અને મિત્રો, તો આપણે આવ્યા હતા બપોરે, અત્યારે થોડો ત્રણ ચાર વાગ્યા છે. આપણે ઘર પાસે આપણે ઉકળો હોય ખબર છે આવડવા. આ એક ઢાંઢો મરી ગયો છે, તો તમને બતાવી તડકાનો. હાલો જઈએ આપણે. જોઈ શકો છો તડકાનો બચાકડો મરી ગયો છે ઢાંઢો, આંખો ડોળા અંદર વી ગયા છે.
આમાં એક અહીંયા છે દાંડો.
અંદર જીપ પણ બારો કાઢી ગયો છે.
એક દાંડો અહીંયા જોઈ રહ્યો.
જો દેખાતો હોય તમને, જો જોઈ શકો છો મિત્રો. કાંઈ મિત્રો, ગાને તો ઓલા ભાઈ લઈ ગયા, આપણે જઈ રહ્યા છીએ. ખડ આપણે વેચાતું રાખ્યું છે, હમણાં વાઢવા જવું છે અત્યારમાં. મારા પપ્પા તો ગયા છે વાઢવા, હવે આપણે જઈ બળદ ગાડી લઈને જવા. તો કાંઈ નહીં, ચાલો આપણે સીધા ખેતરમાં. આપણે ઓલું ખડ સોંપ્યું છે એવું જ ખડ છે, આપણે પાણી ન મળ્યું એમાં સુકાઈ ગયું ખડ, બીજું રાખ્યું લીલું ખડ. તો જઈ રહ્યા છીએ આપણે, વણોટના કેડામાં જ છે. ચાલો તમને હમણાં બતાવી. કાંઈ નહીં મિત્રો, તો આપણે ભગી ગયા છીએ. જોઈ લો આવડો આ ખડ છે એની આગળની સાઈડનું, બે બાજુ બે સાઈડ છે. સૂર્ય દાદા પાછળ આવી ગયા છે. થોડાક છાંયડામાં આપણે વયા જઈએ આગળ. કાંઈ નહીં, જો આપણે છાંયડામાં થોડાક વયા આવ્યા છે. તો જો આપણે ગાડી વાળીએ વણોટના કેડે છે, હવે બીજા કેડે ચડવાનું છે, બીડના કેડે. ચાલો બતાવીએ. આ જોઈને આપણા બળદ આ બીડમાં જાય, બીડીમાં કેડો, આ વણોટ જાય કેડો. જી હે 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 જી હે. આ શેરો આપણો જાપો. હે વળે હ હ.
ચાલો, ખડ આપણે ભરી લઈએ હવે એટલું. કાની મિત્રો, ખડ ભરાઈ ગયું છે આપણે, તો આપણે ભરી લીધું છે ખડ. હવે જઈ રહ્યા છીએ ઘરે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે જઈએ ઘરે. આજે મારા ફઈને સુરત જવાના છે, એને પછી મૂકવા જવા છે બસે. કાંઈ નહીં, ચાલો સીધા ઘરે જઈએ આપણે. ક્યાં ગયો સુમા?
ભાઈ ઓકે ને? હા, સ્મિત જો અહીંયા ફોટો પાડે.
જો એકચ્યુઅલી મિત્રો, આપણે પણ જઈ રહ્યા છીએ વીજપડી, હું ને નયન. હમણાં જો મારા ફોઈને બસમાં બેઠા, બસે પાછળ હાલી આવે છે. એકચ્યુઅલી તમને દેખાય તો આપણે વીજપડી થોડું કામ છે ને, બસે વીજપડી ચાલવાની છે. જો બસે પાછળ હાલી આવે છે, દેખાય છે. કાંઈ મિત્રો, આપણે વીજપડીમાં ખાંડ ને એવું લેવાનું છે. આમ તો ખાંડ બધું પૂરું થઈ ગયું છે ગાયુંનું.
हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।